Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર પ્રભુના વચન અને મનન દ્વારા આજના દિવસની શરૂઆત કરીએ. પ્રભુનું વચન કહે છે, ઈસુએ ફરી તેઓને કહ્યું કે જગતનું અજવાળું હું છું. જો મારી જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. યોહાનની સુવાર્તા આઠમો અધ્યાય બારમી કલમ. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. પ્રભુ પરમેશ્વર જે અજવાળું અથવા પ્રકાશ છે, તેઓ એક ખાસ આશય, હેતુ અથવા મકસદથી આપણ સર્વને જીવન આપ્યું છે ને એમાં પણ વિશ્વાસી જીવન એ વિશેષથી પણ સવિશેષ જીવન કહી શકાય, કારણ કે એ અંધકારમાંથી પ્રકાશમાં આવનારું જીવન છે ને એ આપનાર કે અંધકારમાંથી પ્રકાશમાં લાવનાર પરમેશ્વર છે, તેમનો પ્રેમ છે. જેથી જે મને, તમને, આપણ સર્વને મળ્યું છે તે આપણ સર્વ દ્વારા બીજે પણ પ્રગટ થાય, બીજાઓ માટે પણ પ્રગટ થાય અને બીજાઓ મધ્યે પણ પ્રગટ થાય. યાદ રહે કે જે પ્રભુએ કહ્યું છે કે જગતનું અજવાળું હું છું, એ જ પ્રભુએ આપણને કહ્યું છે કે તમે જગતનું અજવાળું છો. જે કોઈ એ અજવાળાની પાછળ જાય છે તે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. અને આપણ વિશ્વાસ કરનારાઓને એ માટે, એટલે કે અજવાળામાં અજવાળાની પાછળ ચાલવા પસંદ કરવામાં આવ્યા છે, તેડવામાં આવ્યા છે, અલગ કરવામાં આવ્યા છે. જે માટે પિતરના પહેલા પત્રના બીજા અધ્યાયની નવમી કલમ, એમાં જે લખવામાં આવ્યું છે એ પ્રચલિત કલમોમાંની એક સોનેરી કલમ કદાચ કહી શકાય. અને આશા રાખું છું કે આપણામાંથી ઘણાયને એ કંઠસ્થ પણ હશે જ.
એમાં જે લખ્યું છે એ આ મુજબ છે: પણ તમે પસંદ કરેલી જાતિ, રાજમાન્ય યાજક વર્ગ, પવિત્ર પ્રજા તથા પ્રભુના ખાસ લોક છો, કે જેથી જેણે અંધકારમાંથી પોતાના આશ્ચર્યકારક પ્રકાશમાં આવવાનું આમંત્રણ આપ્યું છે તેના સદ્ગુણો તમે પ્રગટ કરો. પિતરનો પહેલો પત્ર, તેનો બીજો અધ્યાય અને નવમી કલમ. પ્રશ્ન છે, તમે કોણ છો? તો તેનો ઉત્તર છે, પસંદ કરેલી જાતિ, રાજમાન્ય યાજક વર્ગ, પવિત્ર પ્રજા, પ્રભુના ખાસ લોક. તો બીજો પ્રશ્ન, તો શું? તેથી શું? ઉત્તર છે, જે જેથી એ શબ્દથી ત્યાં શરૂઆત થાય છે. જેથી જેણે અંધકારમાંથી પોતાના આશ્ચર્યકારક પ્રકાશમાં આવવાનું આમંત્રણ આપ્યું છે તેના સદ્ગુણો તમે પ્રગટ કરો. ત્રીજો પ્રશ્ન, શા માટે આમંત્રણ આપ્યું છે? તો એનો જવાબ ત્યાં મૂકેલો જ છે, તેમના સદ્ગુણો તમે પ્રગટ કરો. તેના સદ્ગુણો પ્રગટ કરવા. ઈસુ જે જગતનું અજવાળું છે ને એ અજવાળું આપણ સર્વ વિશ્વાસીઓને પ્રાપ્ત થયું છે. તે ને એટલે જ પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે ને કે હવે તમે જગતનું અજવાળું છો. તો એ અજવાળું અથવા તો અજવાળાના અથવા તો પ્રકાશના સંતાનો તરીકે, તેમના શિષ્યો, તેમના અનુયાયીઓ તરીકે તેમના સદગુણો, અને સદગુણો કયા છે? પવિત્ર શાસ્ત્ર બાઇબલના આપણે અભ્યાસ્યું છીએ, વાંચીએ છીએ, જાણીએ છીએ, સાંભળીએ છીએ. એમાંની થોડીક વાતો કે પ્રેમ, આનંદ, શાંતિ, સહનશીલતા, માફી, દયા, માયાળુપણું, જે કંઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણને મળ્યું અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણે જોયું, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણે અનુભવ્યું ને જેની આપણે પણ બીજા વ્યક્તિઓ પાસે, એક બીજી વ્યક્તિઓ પાસે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે તે મને આ પ્રમાણે કરે, તો એ આપણે પ્રગટ કરીએ, સદગુણો પ્રગટ કરીએ, દુર્ગુણો નહીં.
આપણી સાંપ્રત સમયની જે પરિસ્થિતિ છે એ સદગુણોની જગ્યાએ દુર્ગુણો પ્રગટ કરવાની વૃત્તિઓથી ભારોભાર ભરેલી છે. ખરેખર એમ જોતા આપણે વિશ્વાસ કરનારાઓ માટે આ એક દયાજનક પરિસ્થિતિ છે, કારણ કે આપણી આગળ બધું ખુલ્લમ ખુલ્લું અને પ્રગટ છે, છતાં આપણે આંખ આડા કાન કરીએ છીએ. જોતા જોતા નથી, સાંભળ્યા છતાં સાંભળતા નથી, સમજ્યા છતાં સમજતા નથી. કારણ એ જ કે જે અગાઉ પણ આપણે જોઈ ચૂક્યા છે, માથ્થીની લખેલી સુવાર્તા તેરમો અધ્યાય અને તેની ચૌદમી અને પંદરમી કલમ ફરીથી દોહરાવીશ. તમે સાંભળતા સાંભળશો પણ સમજશો નહીં, ને જોતા જોશો પણ તમને સૂઝશે નહીં, કેમ કે એ લોકોના મન જડ થઈ ગયા છે ને તેઓના કાન બહેર મારી ગયા છે ને તેઓએ પોતાની આંખો મીચેલી છે. રખેને તેઓને સૂઝે, તેઓને આંખે સૂઝે ને તેઓ કાને સાંભળે ને મનથી સમજે ને ફરે અને હું તેઓને સાજા કરું. ઈશ્વર પસંદ પણ કરે છે, ઈશ્વર પ્રેમ પણ કરે છે, ઈશ્વર માફ પણ કરે છે, અંધકારમાંથી પ્રકાશમાં પણ લાવે છે અને લાવ્યા જ છે. તેમ છતાં આપણે કેમ નથી સમજતા એ વિચારવાનું રહ્યું. પ્રભુ સમજવા આપણ સર્વની સહાયતા મદદ કરો. બધું આવતીકાલે જોઈશું. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમારી કોઈ જ યોગ્યતા ન હોવા છતાં તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત થકી અને તેમના દ્વારા જ ને તેમના તેમના પર વિશ્વાસ કરવાથી અને વિશ્વાસ કરનારા અમ સર્વને તમે પસંદ કરેલી જાતિ, રાજમાન્ય યાજક વર્ગ, પવિત્ર પ્રજા તથા તમારા ખાસ લોક હોવાનો જે હક અને વિશેષાધિકાર આપ્યો છે, જેથી અમે અંધકારમાંથી આશ્ચર્યજનક પ્રકાશમાં આવવાનું આમંત્રણ સ્વીકારી તમારા સદગુણો પ્રગટ કરીએ. માટે કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.